આ જમીન જે બેન હવે છે મારે સરશે.
અમે રાખવા આયા હતા.
તમે રાખશો? અમે હાજરી મારે સરશે.
તો અમે મોજ કરો તમારે.
અમે પેલા સડી જા.
જે પેલું સડે એની જમીન.
અહીંયા તો હા એવું રાખો.
એ રાખો સર.
અરે છોકરા, આપણી સરશે.
અમે સડશે અમે.
સરી જા તમે જુઓ.
તો કોણ છે સડે હાસુ?
લડો, જે સડે હાસુ.
અહીંયા અમે સરી જા, અમે સરી જા. અહીંયા અહીંયા.
અલા બારો બારો. લા આઈ ગયો, આઈ ગયો.
અહીંયા પેલા જીતી ગયા, અહીંયા પેલા જીતી ગયા, અહીંયા પેલા જીતી ગયા લાગી છે.
પેલા આઈ ગયા, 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 પેલા આઈ ગયા.
આ તો પેલા એમ કહેતો હતો ને.
તમે કહેતો તો ઉડે તો પડતા છે તો
અમારી.
અહીંયા પણ અમે પેલા કેમ ભરતા જ્યાં હતા.
પડતા છે તો એ અમારે જ જોવાનું આવે.
અમને થોડા ઘણી હાલો.
તો તમે જતી રે વિકેટ કોઈ નક્કી ના કહેવાય.
ત્યાં થોડી જમીન આલો.
ના મળે.
થોડીક હાલો, ઘર રે ખાલી ઘર
ઘર કરે એટલી આલો. અમારા છોકરો ને એટલી આલો.
અમે જીત્યા ને તમે છે નહીં હાલો.
પણ તમારે તો હાલવી હોય તો હાલો.
આલો.
થોડી ઘણી ખાલી ઘર ઘણી.
ઘર કરવી એટલી આલો.
એમ કરો ને.
તમારે ભેગો આટલે અંગાતે આટલે નહીં કરો.
આટલા એક ઘર કરે એટલી હાલશે.
હા.
પણ વાળો કરવા મેળ ના આવે.
ના ના.
વાળો બાળો કરીને લઈ રહ્યો મેળ ના આવે.
ના ના, થોડી જમીન તો ઘર કરે એટલે લેલી. ઘર કરી આપણે કબજે કરી લેવી છે બધી.
થોડી થોડી વાત છેલ્લે જહાની હોય જતા રહ્યા.
પછી એને ઓયથી કાઢવાથી બહાર. આપણે થોડી કાઢી છે ને એ લગી નહીં આલવી.
ઓવે.
હા.
ઓવે એમ કરો ન્યાનો.
લડો એને.
આજે ખાડા વાળી હો પૂર્ણ કરી કરી મેળી જતા.
આ તો ચાર પૂરી થાય.
પૂર્ણ થાય નહીં, ઘર થાય નહીં.
ઈ વાત સાચી. બે કાઢવાથી હતી.
હા, હવે આપણે શું હા.
ઓથી પાછા કાઢવાથી એમ કરું. આ તમે આલે છે લેવી લો ને કોઈ નહીં.
કોઈ નહીં.
આપણે જમ્યા રાખવાની ઈ નહીં.
હા, એ હારી હાલવાની આપણે.
બીજી હાલ છે હવે હેડો બા.
શી ખબર, એમ પૂછવું પડે.
હેડા બા.
જમીન આલી?
આવો આવો.
સમજો શી જમીન હાલો અમને?
હારી.
હારી.
ખાડા વાળી.
તો એ તો લેવી હોય તો લ્યો, નકર રહેવા દો, તમને મફતની ના હાલે તો એ તો.
અહીંયા હજી જમીન પૂછો કહો.
ખાડો કેટલો મોટો છે?
આ ખાડો પૂજા એમ તો આપણે ચાન પૂરા છે જਹਾਂ.
આ તો 10,000 ટોલર છે તાર તો બુરા હે ને.
150 ડોલર પૂરા છે.
150 ડોલર ના બુરાય, ખાડો તો જોવો.
શું કરશે?
શું કરશે સર? રાખા તો મફતની છે. વેચી મારશે, વેચી મારશે, પોણી કોમાશે.
હારી.
પોણી કુવો બનાવ કોમાશે, હારી વેચી મારે.
જો એમ કહીને જાને વેચીમાં છે અને હોય રાગે રાગે થોડું અમે કરે જા.
અમે કરી જા. અમાર સાલ છે આ જમીન.
ચાલશે?
આવો.
તો હાલી હાલ.
હા, આટલી ઘણી.
તમારે આ આમાંથી પાછા આખા અમરી શેરડી બેરડી નાખતા નહીં.
ના ના નહીં નાખે.
આ ખાડો નહીં મળે ને?
ના ના, નહીં
નાખો.
હવે તમે ગમી કરો, આ ગમી ખાડો તમે આલ્યો.
હા, તો અમે પૂરી નાખશું.
સારું.
હું શું કહું?
આપણે જગ્યા સારી મળી ગઈ છે.
આ નજારો કેવો લાગે છે?
જોરદાર છે. જો આપણે પેલું બનાવી નાખો, પેલું ટિકિટ વાળું જોવા માટે આવે ને public.
ટિકિટ વાળું. પાવરફુલ Powerful.
હા, ઈ રહ્યું ઈ. જો પેલું પાણી કેટલું મસ્ત દેખાય, આ પાણી જોજો. આપણે બાવળીયા કાઢી નાખશે એ તો.
બાવળિયા કાઢી અને અસલ ટિકિટો 20-20 રૂપિયાની કશો 25 25.
ના, ના, 100 રૂપિયા ટિકિટ.
આ જોવા મળશે ને, અસલ થઈ જાય.
આ તો નજારો ક્યાં જોવા મળે? જબ્બર થઈ જાય.
શું કહેશો?
હા હા.
હા.
હા, ભલે રે, આપણે હેડો આપણે. લેતા આવો બધું સામાન લેતા આવો બધું ગોઠવવા માટે.
આ તો અસલ લે.